Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે સેટરડે છે અને હું આવી છું મમ્મી ઘરે. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા સાત અને અત્યારે આપણે જાય છે થોડું ગામમાં કામ છે, તો આપણે ગામમાં કામ પતાવે, કેમ કે આપણે લેવાનું છે નાની નાની છોકરીઓ છોકરીઓ માટે છે ને, આપણે કાલે ગોળણી જમવાનું વિચાર્યું છે. મને મન છે કે નાની નાની છોકરીઓ તીર્થાની જે ફ્રેન્ડ છે ને ત્યાં ગલીમાં ને ગલીમાં એને જમાડીએ. તો
એ ગાડી કાઢી દે બે.
તો આપણે જઈએ ત્યાં એટલે ગામમાં. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો હું મમ્મી ને પિયા ત્રણેય જણા જઈએ જ. તો કંઈ જાજુ તો કંઈ કરવું નથી, પણ આપણે નવી પેન્સિલ નીકળી અત્યારે, લીડ પેન્સિલ નહીં લીધા, તો એ છોકરાને અત્યારે બહુ ગમે છે. તો આપણે વિચાર કે ગામમાં જ નજીક જ છે ને, તો જઈને લઈ આવીએ લીડ પેન્સિલ ને કંઈક નાસ્તો ને બસ.
મારા માટે લીધે હો.
હા,
તારા માટે કઈ નહીં.
તો એ આપણે લઈ આવીએ. ચાલો, તો જો અહીંયા રામનવમીની તૈયારી, રેલી નીકળી છે, બાઇક રેલી. જો કેટલી મોટી છે રેલી, પાઘડીને બધા વાયરી, ડીજે ને
ગાડી ને ટેમ્પો ને ગાડી.
જો આપણે કિશુને ના આવવાની હતી ને એ પણ આવી જ નહીં, આવીને પાછો મારો પચકો કરી નાખ્યો કે લીડ પેન્સિલ તો ક્યાં નહીં કે આવે, તે કીધું કે આજે આ નવી નીકળી.
મેં વાપરેલી લીડ પેન્સિલ તો કેટલો ટાઈમ થઈ ગયો હે.
કિશુએ વાપરી લીધી પણ મને ખબર ના હતી, મને એમ કે આ નવું નીકળ્યું લાગે છે. તો તીર્થાએ બે દિવસ લીધી હતી, મને કે નવી નીકળી તો આપણે એ દઈ. તો આપણે જોયા સેલમાં, ડીમલેટમાં સેલ જે પડ્યો જ ને, આપણે ગયા નથી, તો આજે જઈ લઈએ અને જોઈ લઈએ. જો કંઈ નવી હશે ને તો લઈશું, બાકી પછી પેન્સિલ જ લઈશું. જો અહીંયા બધી વીસ વાળી વસ્તુ છે ને અહીંયા ભાઈ કે દસ વાળી વસ્તુ છે, તો અહીંયા સ્ટેશનરી છે, તો આપણે અહીંયા જોઈ લઈએ.
ઢોકા પેન્સિલ.
આ પહેલાં આપણે વાપરતા ખબર ઢોકા પેન્સિલ, આ તીર્થાને મળી ગઈ. જો નીટ પેન્સિલ જોઈ લઈએ. ચાલો, આનું કુછ લેવા મારા માટે આવ્યા હતા ને હવે ખુદના રબર જોવા માંડે છે.
હું તો કેટલું લઈ ગયો આટલું તો જો હજી કંઈક ને કંઈક નવું નવું દેખાય આવી જ જાય છે, એટલે પેલા પેલા આવી જ જાઓ જોવા બધાય, કેમ કે હું બે વાર આવી હો, બે વાર, બે વાર કેટલી વસ્તુ આવી.
નવું નવું એક એક લેતું જવાનું. સારું સારું, તું શોપિંગ કર્યા કર. તો જો મમ્મી ને બી અહીંયાથી શોપિંગ કરી હતી. આપણે શોપિંગ અહીંથી છે ને તીર્થાના રબર લીધા છે, બાકી એનું કોઈ ખબર આટલી બધી થેલી પર લીધી છે ને, હું લઈ લીધું આટલું બધી. ને અમે છે ને અહીંયાથી પછી બીજે વયા ગયા હતા, ત્યાંથી અમે આ લઈ આવ્યા. ઘરે જઈને બતાવું આટલું બધી.
અમે આટલું લઈ આવ્યા, આટલું બધું.
હોત છે, જેટલી વાર જાત એટલી વાર શોપિંગ કરીને.
એટલે આ ત્રીજી વાર ત્રીજી વાર ખર્ચો મારો.
સારું, ચાલો.
પાણી નથી લઈ આવ્યો. પણ બધું સારું સારું છે તો બધા આવજો.
તો આપણે અહીં કવર જોવા આવી ગયા ફોનના, જોઈ લઈએ, ગમે તો લઈ લઉં.
આ મસ્ત લાગે તું મને.
મને કાર્ટૂન વાળું નથી લેવું.
મને તો ખરો ભાઈ.
મેલું ના થાય એવું લેજે. મને તો જો ઈ જ ગમ્યું. આ આને સારું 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 લાગે.
તીર્થાને આગળ
ના ના, ઈ ના, આમાંથી એક રાખ.
એનો
આ બેસ્ટ છે, આ બેસ્ટ છે. હજી મેલું ઈ નહીં થાય ને સારું લાગે. ના, ઈ નહીં, આ લે લે એટલી.
મારું ફોનનું કવર આવું થઈ ગયું હતું, હવે નવું કવર આવી ગયું તો આને આપણે ફેંકી દઈએ. જુઓ, આપણે અહીંયા નાસ્તો કરવા આવ્યા છે. ભેળ,
નાની બાત
પછી રગડો, પછી આ કટકા દાબેલી.
નાની બાત.
આટલું ખાઈએ પછી બીજું મંગાવશું.
હાલો બીજો.
તો આ બધા આવી ગયા, ચલો ખાઈએ.
જોન.
તો આપણે આવી ગયા છે ઘરે હવે. અને જે આપણે ક્યાં ગયા હતા? મોલ હતો, હું હતો એ પિયા મોલ હતો કે હું બોમ્બે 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 બજાર, તો ત્યાં ગયા હતા ને આપણે, તો ત્યાં હું શું શું લેવા ને એ તમને બતાવી દઉં. ચાલો, તો જો તીર્થાએ કીધું કે હું બતાવી.
હવા નાખવાનો પંખો.
હા, હવા આવે જ, હવા નાખવાના પંખામાં.
હા, હવે ના બે પર
એ બે પર્સમાં રબર છે, બતાવ.
રબર.
જો આવું પર્સ છે, એમાં આ ટાઈપના રબર છે જે બહુ મસ્ત છે.
આ પર્સ મારો કામમાં આવે, રબર તમારા કામમાં.
એટલે એક મમ્મીએ લીધું ને એક મેં પણ લઈ લીધું તીર્થા માટે.
ના હવા નાખવાનું.
એ હવા નાખવાનો પંખો આવી રીતના પર્સમાં છે ને રહી જાય, કે જ્યારે આપણે હવા નાખીએ તો આવી રીતના ખુલી જાય. તો આ બહુ મસ્ત છે જુઓ. એટલે એક પિયા માસીએ લીધું ને એક મમ્મીએ લીધું, ને મારી પાસે તો ઓલરેડી એવું છે એક, એટલે મેં ના લીધું.
ના બાસ્કેટ.
બાસ્કીટ એ પિયાએ લીધી છે.
ને આ માર્કર.
આ માર્કર તીર્થાએ છે ને લઈ ને બાસ્કીટમાં મૂકી દીધું ને પછી અત્યારે ઘરે આવીને એમ કહે છે કે આ મેં નથી લીધું એ કે.
આ સ્ટેપલર. ને આ રબર.
આ જો, આ નવું છે, આમાં એવું રબર.
રબર સારા છે હો.
આ રબર પણ સારા છે જુઓ,
આ ખોલીને દેખાડું.
દેખાય છે એમાં ટીવી.
બિઝનેસ ચાલુ કર્યું છે
આ તીર્થાએ ન્યૂ બિઝનેસ ચાલુ કર્યો છે જુઓ, એકદમ લાઇટ છે એમ. બસ મૂકી દે.
રબર બકલ તો દેખા.
ના, આપણે છે ને કાલે છોકરાઓને જમાડશું ને તો એના માટે આપણે ડ્રોઈંગ બુક લીધી છે. તો આ બોયઝ માટે ગ્રીન કલરની લીધી છે ને ગર્લ્સ માટે આપણે આ લીધી છે.
આ બધી એમાં.
જોવામાં આવું છે બધું કલર કરવાનું. છોકરાઓને મજા આવે, વેકેશન જ છે તો કલર કર્યા કરશે. પેન્સિલ લેવી હતી પણ પછી હવે પેન્સિલનું કેન્સલ કરી ને બુક લીધી. આ આમાં બાર્બી લીધી.
અરે, ઈ મને દેખાડો.
તીર્થાને દેખાવાનો શોખ છે. જો આમાં બધા બાર્બી છે. છોકરીને બાર્બી બહુ ગમે ને એટલે ગર્લ્સ માટે બાર્બી.
અમારું આદત છે, એનું આ ઓછું જ છે.
હા, તો આ બાર્બીમાં બધા જો અલગ અલગ
ઓલું નથી આપ્યું કાર્ટૂન.
કેવું લાગે છે? સરસ છે ને? તીર્થાને ગમી.
મને તો ગમે.
તો આપણે એ બુક લીધી છે.
એની ઉપર આપણે પાથર્યું જ છે. ના ના, બીજું બતાવો.
જો આ બે આસન લીધા, એક આ આસનિયું ને એક આ આસનિયું. આ બે આસનિયા છે ને પીયા લીધા હતા, પણ મારું ધ્યાન આસનિયા ઉપર ના ગયું.
ઘડિયાળ સ્કેન થઈ ગયો.
આ સાઠ રૂપિયાના.
આયા.
એના માટે છે ને આપણે પાછા જાઉં, પાછા બે
હા, પાછું
આ આ તો ચોબાય.
હા, તો આ છે ને બે સાઠ રૂપિયાના બે હતા, તો મારું ધ્યાન એમાં ના ગયું ને હું પછી ત્યાંથી નીકળી ગઈ હતી બુક લેવા માટે.
આ નથી ચોબાતું.
આ બુક લેવા ગયા હતા ને ત્યાં તો ઘરે આવીને જોયું તો આ પીઆઈ આ બે આસનિયા બતાવવાનું કે આ બે સાઠ રૂપિયાના હતી કે આ તો કે એક મને આપી દે. એટલે મેં આ ત્રીસ રૂપિયાનું એક મેં લઈ લીધું ને એક ત્રીસ રૂપિયાનું એક પિયા લઈ લીધું.
હાલો, દુકાન બંધ થવા આવી ગઈ, જલ્દી.
તો ચાલો, આ બધું આટલી શોપિંગ હતી ને હવે લાસ્ટમાં
મમ્મી નો કવર.
જો તો ફાઇનલી આ કવર આવી ગયું છે. એક બે વર્ષ કવર વાપર્યું એ પછી આજે કવર આપણે લીધું છે. મારું જૂનું કવર આટલું ઘસાઈ ગયું ને કે વાત જવા દો.
ડસ્ટબિનમાં નાખી દે.
તો અત્યારે હવે આપણે છે ને આ લીધું છે. જુઓ કેવું લાગે છે. આમ તો મને છે ને આવી રીતના આમ સિમ્પલ ગમે, પ્લેન, પણ પછી આ પિયા ને ગીસુ ને બધી કહેતા હતા કે આ સરસ લાગે ટોમ એન્ડ જેરી વાળું, તો પછી આપણે આવું લીધું છે. બાકી મને
હાલો હાલો બેન, હવે Video બંધ કરો, દુકાન બંધ થઈ ગઈ.
ચાલો Video બંધ કરી દઈએ, દુકાન બંધ થઈ ગઈ છે તીર્થાબેનની.
જાઓ, બાય.
બેન આવવું હોય તો, લેવું હોય તો શું કરે બેન?
મને શું ખબર. Bye bye.
By. ચાલો, આઈસ્ક્રીમ ટાઈમ થઈ ગયો છે, આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ હવે જમીન તો.
અમારું હોઈ ગયા હો.
હા, એક તીર્થા. ચાલો, બટરસ્કોચ આપણે ફેમિલી પેક લઈ લીધું છે, તો એ આપણે મમ્મી કાઢી દે પછી ખાઈએ. જો આપણી આઈસ્ક્રીમ આવી ગઈ, ચાલો ખાઈ લઈએ.